ગ્રામપંચાયતની ચૂંટણીમાં સવારના સાતથી બપોરના એક વાગ્યા સુધીમાં બેતાલીસ ટકાથી વધુ મતદાન, મતદારોમાં ભારે ઉત્સાહ. ભાવનગર સહિત રાજ્યભરમાં આજે રવિવારના રોજ ગ્રામપંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ભાવનગર જિલ્લાના દસ તાલુકાની બસો તેત્રીસ ગ્રામપંચાયતોમાં ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં સવારના સાતથી બપોરના એક વાગ્યા સુધીમાં ભાવનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા, ઘોઘા પંથકમાં આડત્રીસ પોઈન્ટ એકોતેર ટકા, તળાજામાં ચાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા, મહુવામાં તેતાલીસ પોઈન્ટ અગિયાર ટકા, જેસરમાં બેતાલીસ પોઈન્ટ બાવીસ ટકા, પાલીતાણામાં તેતાલીસ પોઈન્ટ બાવન ટકા, ગારિયાધારમાં સાડત્રીસ પોઈન્ટ બાણું ટકા, સિહોરમાં પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા, ઉમરાળામાં સુડતાલીસ પોઈન્ટ નવ્વાણું ટકા તેમજ વલભીપુરમાં પિસ્તાલીસ પોઈન્ટ અડસઠ ટકા નોંધાવા પામ્યો હતો. આમ ભાવનગર જિલ્લાના દસ તાલુકામાં બપોરના એક વાગ્યા સુધીમાં બેતાલીસ પોઈન્ટ અઠ્યાસી ટકાથી વધુ મતદાન નોંધાયું હતું. સૌથી ઓછું મતદાન ગારિયાધાર તાલુકાનું છે, જ્યારે સૌથી વધુ ઉમરાળા તાલુકાનું નોંધાયું હતું. આમ ભાવનગર જિલ્લાના દસ તાલુકામાં બપોરના એક વાગ્યા સુધીમાં બેતાલીસ ટકાથી વધુ મતદાન નોંધાયું હતું. આમ ગ્રામપંચાયતની ચૂંટણી માટે ગામોમાં લાઈનો લાગી છે, ત્યારે મતદારોમાં ભારે ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા છે. મતદાન પ્રક્રિયા સાંજના છ વાગ્યા સુધી હાથ ધરવામાં આવશે.